અંકલેશ્વર તાલુકા પોલીસે સજોદ આઉટપોસ્ટ વિસ્તારમાંથી શંકાસ્પદ ભંગારના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. બનાવની પ્રાપ્ત અંકલેશ્વર તાલુકા પોલીસ મથકેથી મળતી માહિતી અનુસાર, પોલીસ મથકનો સ્ટાફ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા સજોદ આઉટપોસ્ટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે એક થ્રી વ્હીલ ટેમ્પો નંબર GJ 16 W 6081માં એક ઇસમ શંકાસ્પદ લોખંડના સળિયા તથા પરચુરણ સામાન ભરી અડોલ નવી નગરીથી સુરવાડી અંકલેશ્વર ભંગારની દુકાન પર જઈ રહ્યો છે. જેવી ચોક્કસ માહિતીના આધારે પોલીસે અડોલ નવી નગરી નજીકથી થ્રી વ્હીલ ટેમ્પો ઊભો રાખી તેમાં તપાસ કરતા ટેમ્પોમાં લોખંડના સળિયા તથા નાના મોટા ટુકડા તેમજ જીબીના 20થી 25 ફૂટ એલ્યુમિનિયમનો કેબલ મળી આવેલ. આ ભંગારના બાબતે ટેમ્પો ચાલક મનોજકુમાર રમાકાંત પ્રજાપતિ નાઓને પૂછપરછ કરતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. તેમજ જણાવ્યું હતું કે આ ટેમ્પો તેમના મોટાભાઈ મુકેશભાઈ રમાકાંત પ્રજાપતિનો છે અને તેઓ ચલાવે છે અને આ ટેમ્પોમાં ભરેલ સામાન અડોલ હજાર સજોદ હરિપુરા ગામોમાં ફેરી કરી છૂટક સામાન જે મળે તે ભરી આવેલ છે અને આ ભંગાર અંકલેશ્વર સુરવાડી બ્રિજ નીચે તેજસિંહ તથા તેનો છોકરો વિકાસનાઓ ભંગારનો ધંધો કરે છે, જે ભંગારના ગોડાઉનમાં ખાલી કરવા જઈ રહ્યો છું. પોલીસને ઉપરોક્ત ભંગારના જથ્થાનો સામાન ચોરી અથવા છળકપટથી મેળવ્યો હોવાનું પ્રથમ દ્રષ્ટિએ લાગતા પોલીસે ટેમ્પોમાં રહેલ શંકાસ્પદ ભંગારનો જથ્થો 210 કિલોગ્રામનો આશરે વજન કે જેની આશરે કિંમત રૂપિયા 6300 તથા એક વિવો કંપનીનો મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત રૂપિયા 3500 તથા એક થ્રી વ્હીલ ટેમ્પો કે જેની આશરે કિંમત રૂપિયા 35,000 ગણી કુલ 44,800નો મુદ્દામાલ સીઆરપીસી કલમ 102 મુજબ કબજે કરી પકડાયેલ ઇસમને સીઆરપીસી કલમ 41(1)(d) મુજબ અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.